નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સ્થાનીય સ્વરાજ્યની ચૂંટણીમાં ઉમેદવારી ફોર્મ ભરવાના અંતિમ દિને ઘસારો. સાવલી તાલુકામાં 29 ગ્રામ પંચાયતની ચૂંટણી માટે ઉમેદવારોએ ઉત્સાહભેર સાવલી તાલુકા પંચાયત ખાતે આજે પણ ઉમેદવારી નોંધાવી હતી. સાવલી તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી બે અલગ અલગ સ્થળોએ ચૂંટણીના ઉમેદવારોએ પોતાના બહોળી સંખ્યામાં સમર્થકો સાથે ઉમેદવારી નોંધાવી હતી. આગામી 22 જૂનના રોજ રાજ્યભરમાં સ્થાનિક સ્વરાજ્ય ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાનાર છે, ત્યારે સાવલી તાલુકામાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. તાલુકામાં કુલ 80 ગ્રામ પંચાયત છે, જેમાં હાલ 51 ગ્રામ પંચાયતમાં સરપંચ કાર્યરત છે અને હાલમાં 29 ગ્રામ પંચાયતના સરપંચ પદ અને વોર્ડ સભ્ય પદની ચૂંટણી માટે ઉમેદવારી પત્રો ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે. તે અનુસંધાને ઉમેદવારો દ્વારા ઉમેદવારી નોંધાવવાના અંતિમ દિવસે ફોર્મ ભરવાનો ઘસારો તાલુકા પંચાયત કચેરીએ જોવા મળ્યો હતો. સાવલી તાલુકા પંચાયત કચેરી ખાતે 28 ગ્રામ પંચાયતના ઈચ્છુક ઉમેદવારોએ સરપંચ પદ માટે તેમજ તેઓના વોર્ડના સભ્યપદના ઉમેદવારો માટે ઉમેદવારી પત્રો ભરવા માટે પોતાના સમર્થકો સાથે, ટેકેદારો સાથે આવીને ઉત્સાહ સાથે ઉમેદવારી નોંધાવી હતી.
ઓય, काय करता?
એક જ મિનિટ, એક જ મિનિટ.
નામ અમીષાબેન અંકિતભાઈ પટેલ છે, ગામ અંજેસર. આજ રોજ હું અંજેસર ગ્રામ પંચાયત સરપંચના ઉમેદવાર તરીકે સાવલી તાલુકા પંચાયત ખાતે ઉમેદવારી ફોર્મ નોંધાવવા માટે હું અને મારા પતિ અને સર્વ સમાજ અને વોર્ડના સભ્યો સાથે મારી ઉમેદવારી નોંધાવી છે. મહિલા તરીકે અમારા ગામનો વિકાસ થાય એ મારો મુખ્ય ઉદ્દેશ્ય છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી જે મહિલાઓને આગળ લાવવાના પ્રયાસ કરી રહ્યા છે તે જ અમારા માટે પ્રેરણા સ્ત્રોત છે. એના માટે જ હું આજે સરપંચનું ફોર્મ ભરી રહી છું. મારું નામ અમીષાબેન અંકિતભાઈ પટેલ છે, ગામ અંજેસર. આજ રોજ હું અંજેસર ગ્રામ પંચાયત સરપંચના ઉમેદવાર તરીકે સાવલી તાલુકા પંચાયત ખાતે ઉમેદવારી ફોર્મ નોંધાવવા માટે હું અને મારા પતિ અને સર્વ સમાજ અને વોર્ડના સભ્યો સાથે મારી ઉમેદવારી નોંધાવી છે. મહિલા તરીકે અમારા ગામનો વિકાસ થાય એ મારો મુખ્ય ઉદ્દેશ્ય છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી જે મહિલાઓને આગળ લાવવાના પ્રયાસ કરી રહ્યા છે તે જ અમારા માટે પ્રેરણા સ્ત્રોત છે. એના માટે જ હું આજે સરપંચનું ફોર્મ ભરી રહી છું.